જરે જીગરભાઈ જઈને આવ્યા હતા.
છે.
આ મારો એ વામાં પાસ થઈ ગયા.
પાડ પર તમે ખાવા વધારે ખવડાય ને મારથી નહીં અવરાય.
જરા વાર નહીં થાય, જઈને આવ્યા હતા.
ના, મારથી નહીં અવરાય, તમે જઈને આવો.
તમે મોરા આગેવાન, તમે જણા જઈને આવ્યા હતા.
તમે જઈને આવો, હું સુઈ રહ્યો.
તો એમ કરો હોય તો ઊંઘો નહીં.
તો
અમારો એ ભાઈ ઊંઝા છે કે એ એટલે હવે મોસો લેરો.
તે હેડો ને. લાવ હું કરું.
ના ના, તમે રહેવા દો, હું કરું.
તે હેડો, લાવ ઓછું હું કરું.
દલાભાઈ, એટલે દલાભાઈને ઊંઘી કેટલીક મારે પડી બધી છે.
આવરા પરખાજી.
એ આ અમારે મહેમાનને હું ગાડજો હો.
હા, મહેમાન છે.
હોય.
આવરા.
હા
અરે મહેમાન.
ચમ ઓળખાણ પાછા?
અમારે આગેવાનને જવું છે, પાઠ થઈ ગયા.
હો.
ત્યાં મહેમાનને હોય ગાડજો.
હો.
પરખાભાઈ, આ મહેમાન જાય ને કોઈ ઓળખાણ ના પડી.
આ તો હું ન પેલા અમદાવાદ હતો તો અમે બીજે ઘણું ભેળો રહ્યા હતા સાઈડે.
ઓય. ઓય ઓય, તું ઈકણ ઘણું રહ્યો હે.
ઓવે ઓવે, આ તો ખાસી વળગી આયા છે.
ઓય ઓય.
તો હું આમ તો આવો હમણાં પાછો થોડો કલાક ચેડે.
ઓય.
તો વસમાં લાવો મહેમાનનો ખાટલો.
કેમ?
હવે વચ્ચે લઈ રહ્યો.
એમ
આપણા કૂતરાને ગોમનાને ખબર છે, હમણાં પ- મહેમાન લેતા લેતા હતા હમણાં.
વાહને નહીં લે, વાહને ખરાબ છે.
એ વાહ ના.
એ મફુજી કરો ને.
લા કરો.
હો હો હો.
હા, જાવ.
જો તો આ ખાટલો.
એટલે આ મહેમાન નો મોચો વચ્ચે લેરો લેજો રો મોચો એમ તોણી લેજો.
જા કરો મહેમાન.
મજા બાજી દે.
હવે અમારે તાળું મારેલું પણ
નહીં દલાભાઈ, લાવો લે ઓછું લ્યો,
દલાભાઈ કંતે રે, દલાભાઈ આલો રો.
એટલે ઓછા વગર તો ઊંઘ આવતી નહીં.
મહેમાન સુઈ જાઓ. તમે બે વાતો કરો.
કેમ છે મહેમાન?
હા, બસ.
મજા?
હા.
વાવીતર જેવા આમ. હા, ત્યાં તમારે મગફળી વાવી હતી નહીં?
હમ. ના ના, અમે તો અમદાવાદ રહો, મગફળી છે વાવો.
હા,
તમારે વાતો કરવી હોય ને તો પેલા દલાભાઈ મોસો જઈને સુઈ જાઓ, બેહો. હું આખો દાડી મગફળી કાઢી એ થાચો હું તો.
આ તો હુઈ રહ્યું હોય, હું માર ખાટલે જઈને ઊંઘું.
હો.
કોઈ નહીં વાત ના.
એ લેડો કે
હા. કે
આ જઈને આવવાના જ પડે.
એટલે પણ કેટલા વાગ્યા? તો અડધી રાત છે.
એ વાત સાચી છે, પણ હેડો જઈને આવવાના.
હા, અડધી રાત ક્યાં?
હોય હોય,
જહાડો તો દાતા આવા તો બરાબર ટોપો બધું હોય.
લેડો તો હવે બધો બધો આપો.
કેમ કે ના કે વળગીતરી ગાયું.
હા, વાત સાચી છે. તમે ભજીને આવો.
મોડું કર્યું.
અરે મહેમાન આયા હતા, એ કીધું હેડો જઈને આવવાના તે મહેમાન કે ના ના કે પણ એ કે ભુવા પણ એમ તો કે ના આવું ને ભજન હોત તો કે આવું.
કઈ ગયા મહેમાન? પણ લાંબા હતા કે અહીંયા નહીં? પણ એ રસ નહીં રાખતા હોય ભુવા પણ.
હવે એ જઈને રાખતા ને દસ ભુવા પાણી.
હા, તમે રાખો ઘણો એમ.
હવે જડો તો આજો ભગવાન પાડે જડો.
હો, હડો તો એટલે હડો તો અહીંયા બા ઠકોણું.
ભાઈ ક્યાં ક્યાં આવો છો?
હા, હા, ઠેસર નું કહેવા ગયો તો મગફળી હવા લેવી છે એટલે.
હવે તે ઘટાઈ નથી.
ના, હવાર આવે ઠેસર,
તો હેડો પેલા ભુવામ ના આબુ.
પણ મારે હવાર ઠેસર આવે એટલે લેરો તમે તમે જેવા હોય સારું છે ઢોલ બોલવા.
એટલે આવારા
એ વાત સાચી છે.
તો અમારે બોલવું ને અમારે દોડ્યો તો એમાં ભુવા પણ મારું રહે. પણ હેડો ને ઘડીક વાર.
ના, હું દસ મિનિટ, મારા હવાર ઠેસર આવે એટલે હું દસ મિનિટ થઈ જે હેડો તો હવે તાણે
લ્યો તો હેડો હેડો.
આ અરે
અલા દલા,
આહા.
દલાભાઈ, એટલે દલાભાઈ આકોટો કરજો.
લા ઓછા વગર ઊંઘ નહીં આવતી. આ મહેમાને સાઈન જ કર્યું ફેક્ટરી નું સારું.
દલાભાઈ આય ભૂંડરું, લે ભૂંડરું કાઢો.
લા ભૂંડરું નથી,
તો કોણ છે?
લા મહેમાન છે, મહેમાન.
હા, આમ
અલા મફતલાલ, અહીંયાનો પાહુ ફેવરો તમે, પાહુ ફેવરો.
હા,
અલા ચકરી તારું નહીં, મહેમાન.
મહેમાન નું
હા, ઓમ ભાલે. હા બા, થઈ ગયું ને ભાઈ?
થઈ ગયું, થઈ ગયું.
એમ આઈડિયા જોવે.
સાચી વાત.
હવે હુઈ જો.
હવે હુઈ જાઓ દલાભાઈ, શાંતિથી હુઈ જાઓ.
હવે શાંતિ.
હો
હો
ભીખાભાઈ ઓને તો અધિકારી.
હદ કરી લે મહેમાને તો ચેરી છે ગાલે હમાર આવું.
એટલે મહેમાન નથી, આ તો કૂતરું છે.
અલા મહેમાન છે, આવું ના કહેવરાય.
આ કૂતરા ગોળ કરે. હા,
તો કરે તો ખરી. અહીંયા તમે ઓમ ફેવરો હવે. હો લે, દબાવરાય ના.
તો આ કોઈ કરે ઊંઘવા નહીં જાય ને આ તો.
એ હુઈ જાઓ હવે, હેડો.
હવે શાંતિ. આ
હમ, હવે હુઈ જાઓ.
ચાલુ કર્યું.
અલા આ તો પાડા કરતી ભૂંડું રે કે.
એટલે
અલા ઓયનું કોક કરવું પડશે.
ભીખાભાઈ થાપાવ થાપાવ.
ના ના થાપવરાય, મહેમાન છે, મહેમાન ભગવાન બરોબર કહેવાય.
મહેમાન હતા એના ઘરે
હા, પણ ભગવાન બરોબર કહેવાય.
તો રાત રાતના ઊંઘવાય નહીં ગયો તો
એ તો ઊંઘવા તો ના જાય. ઉભા રહો, આપણે હવે તમે ઓશિંગું કરો, આખો ઊંધો કરો.
એ નાખો ઊંધો કરો.
અલે એ ઓવડા નથી, એવડા કરો, એવડા જગ્યા હે ઘણી.
ખુદ લે. હવે હુઈ જાઓ શાંતિથી,
ઓછી વાળા પણ નકે વળી કુકવા કરજે.
શાંતિથી હુઈ જાઓ.
એટલે દલાભાઈ, ભીખાભાઈ, આ તો અજાણે કાં ના કરતો.
હા, એટલે ઓયનું કોક કરવું પડશે હવે.
દલાભાઈ મને થાપાવ, બીજું વાત જાજે.
ના થાપવરાય ના.
હવે થાપાવ પડશે મને.
ના ના થાપા ના, આપણા મહેમાન છે.
ના લે, આ છે હેડ્યા તમે લે સંપલ લે.
એટલે ઊંઘવા નહીં ગયા તમે પણ.
એ તો ઊંઘવા તો ના જઈએ, અહીંયાની ટેવ હોય.
અમે
સમાધાન આજે નહીં થાય, કાલે નહીં થાય. પચાસ જણા આવશે તો એ ટોટિયા ભાજી નાખવાના છે આજ તો.
એટલે ભીખાભાઈ, આ તો એના ગામનો જોડે દાદા લાગે એવો લાગે.
હા લાગે છે દાદા. તારે હવે એને ભમાવો, આટલી ઘડા ભમાવો ભમાવો હવે ભમાય.
હવે ને
સવારમાં ઊભો થઈને તને ભમાવશે.
પણ આ કરવાનું શું?
કરવાનું તું હાલ હુર્યા હુરવા દો. હાલ કે પછી કોક કરી તો પછી આપણે એનો કોક પ્રયત્ન કરો.
હવે વળે ઊંઘવા જાવ.
રેડી? હાલ હુઈ જો આપણે.
હવે નહીં બેન. ભીખાભાઈ, આ તો ભલે રે હવે એના ગામનો દાદા, પણ હવે એને મારા ટાળું નહીં છોડવો હવે.
હમ
ના મરાય લે,
ના મરાય લ્યા.
એટલે આખી રાત ઊંઘવા નહીં ગયો પણ આ તો
ના મરાય. તો ઊંઘવા તો ના. તું તો આખો દાડી ઘરે પડ્યો, તારે શું કામ હે?
ભાઈ તમને ખબર હે કે એનો મહેમાન હે
હા
ભલે શહેર ગમે એનો, બરખાભાઈ નો ગમે એનો હોય, ભમાવો હમણાં બિયાર
પરખાભાઈ નો હે.
ના નહીં ભમાવો, સુઈ જાય એનું કોક. એટલે તમારા ઘરેથી પોણી લેતા આવો મફતલાલ, ગલાસમાં ઢાટલું.
પાણી પણ મારા ઘરમાં તાળું માર્યું પડ્યું મેં.
દાદા ભાઈ તમારી અહીંયા લેતા આવો
મારે તાળું મારેલું.
તો ભાઈ લેવા કોણ જાય?
તમે લેતા ને તમારા ઘરેથી?
હા તો હું લેતા આવું.
એટલે હરો ના
લે
મહેમાન પાણી પીવું હે?
બગાડો.
હા
હુર્યો તો તમે એટલે આવા આવો તમે.
એટલે આખો તમે ઊંઘવા નહીં જતા યાર.
અમે આવા નહીં, તમે રેકતા હતા એકદમ, તમને ખબર નહીં?
મારે હુરવાન આવી ટાઈમ છે ખબર નહીં ને કે ઓલા કોઈ આવા છે તો હું આવા જ ના હુરવા, એકલો હુઈ રોજ હું મારી રીતે.
હા તો હવે હુઈ જો, રેકતા ના પાડાની જેમ.
તમે તો આવી રીતે કહો, તમારા ઘરે કોઈ પરોણા આવે તો આવી રીતે કરો તમે?
ના પણ અમારા ઘરે આવો
પણ તું તો આખી રાત રેચ રેચ
પણ
પાડાની
કરે પણ
આખી રાત આખો દાડી કામ કરો તોય તમે તો હુવા
જેમ રેકતો જ નહીં.
ઊંઘવા નહીં જતો કોઈને.
નહીં જતા.
હવે નહીં કરું, પણ ઊંઝા ઊંઝા ચડી થાય તો કહેતા ના ભાઈ.
હા તો હુઈ જાઓ,
હવે કે થાપ આવી બા ઊંઘી જાય સોના મોનો
હુઈ જાઓ,
હા રીતે કાલ ભળશે,
પરોણા હોય તારા ઘરે બા.
હુઈ જાઓ.
કાલે ભળશે.
હા
હા રોઈ જજે. ભીખાભાઈ, આ તો લે આ છે ને કળ ન કરતો.
તો હવે શું કરે?
એમ કરો, પેલા આપણે શોભાની દુકાન રહી ને એ તો બુધાલા લેતા હોય નાકમાં ભરે.
હા હા તમે લેતા આવજો.
હું
હા લઈને આવો.
હું તો પણ પૈસા જોઉં છે, પૈસા માર કે નહીં, પણ દુકાન બંધ કરી બીજી તો.
તો પૈસા વહેલા હાલશે પાછો. તો એ તો ખોલાવજો તો.
આ પેલા જોઈએ કે તમે જો કે દલાભાઈ, પણ તમારા ઓળખીતા એ મારા ઓળખીતા નહીં એટલે.
તમે તો કે હું આખો દાડી કામ કર્યું મગફળી. તમે તો મારા
પણ તમારા પાકા ભાઈબંધ નહીં, મારા પાકા ભાઈબંધ નહીં.
થાચો હું.
તમે આખો દાડી એમ કના કના બેઠા હોય એટલે.
હારું હા
એ તું આખો દાડી ઘરે હોય તારું એટલું કામમાં નહીં હેડતું
એમ તો આખો દાડી ઘરે ના હો તમે, એમ તો ધંધો કરે છે તારમાં.
તો શું કરે તું?
શું કરો ધંધો?
મોસા તોડે હે.
ઓ અમારે મગફળી વાવી
મોસા તોડે પડ્યો પડ્યો
કે ના? ઓ તમારે ઘરે ખાવા જ નહીં આવતા કે અમે?
ખાવા જો ને આ તમે વ્યાજ લેતા.
ખાવા નહીં આવતા પણ ઘરના મોસા તોડે હે ને.
હવે મીરાજ તો નહીં લાવી એના માટે.
હા
કંટીન્યુ એવું કહેવાય કે જે ઘરડા મારે ને એને શેકણી ભરે ને તો બંધ થઈ જાય.
હા તો શાક નહીં લેતા આવતો.
શેકણી મળે છે અહીંયા દુકાને મળતી નહીં શેકણી.
હા તો લેતા આવો ગમે અહીંયા હવે.
તમારે ઘરે નહીં દલાભાઈ શેકણી?
ના, અમારા ઘરે નહીં હોય.
તમારે ઘરે જ હશે, તમારે ડોશી ઘરે
ના અમારે કહેતું નહીં કોઈ શાક. હેડો લે.
બે
બોલો.
બોલો.
બીજું તો કોઈ નહીં, તમે કોઈ બેન માંથી એક કહેતા ના.
હા
હો
શું નહીં કહેવાનું પણ
આ પે ચોકમાં મિલ્યા અને ઉપાડી.
હા
ચોકમાં
હા,
તારે વાલું થવા ઘણું જોવે, તું કેવા ના જતો રહે.
અમારે તો કોઈ નહીં, અમારે તો કોરી મોરી ડીજે વાગતું છે, અમને તો ઊંઘાઈ જાય. તમે આવજો, આ તો કોઈ નહીં અમારે ઘરે. અમે તો આવજો લ્યો, અમે તો આવજો, અમને તો કોઈ ફરક નહીં પડતો.
એટલે એવું ના હોય એલા.
અમે તો ડીજે વગાડશે તો.
હો, એવું ના હોય, એવું ના
હા પણ
એવું ના હોય એટલે આપણે
એવું એ તો રહેવાનું.
આ દોઢું બોલે એમ પણ
એટલે એવું તો રહેવાનું. આપણે હોય મેચી આવે તો આપણે શાંતિથી ઊંઘ
સારું તો
ભણવાનું મળે.
આટલે નહીં
હા, ખાટલો તોણી ગયા.
અમે તો આવજે, મારે કોઈ વાંધો નહીં.
અમે આ ઊંઘ્યા.
હવે શેટો રહી ગયા વાટ ઉપર જ હતું વારો નહીં. આ તો પેલી મકા શેટો રાખો, તમારે ખાટલો ઉઠો.
ઓય તારા બાની જગ્યાએ તારા ઘર મારી કાલથી ઉડતી.
કોઈ તારા બા નહીં.
ઓય કાલથી તું તારા ઘર મારી ઉડતી ઓય ના આવતો.
ઓ અમે તો શેઠ ના હોય ઊંઘરા
શેઠના ઊંઘતા હોય શું ફરક, જગ્યા તો અમારી હે.
તમારી હોય તો અમે શું કરો? આ મકા તમે કાયદેસર આટલા ઊંઘો, તમે થોડા કઈ ઊંઘો.
હા તો જા અહીંયા જઈને મર, હું છેટો કરું હે.
ખાટલો થોડો પાછો તમારો.
પૂરતો
હવે પેલા કે હલકે ના બોલતું ભાવ ને હલકે થાપ આવી તો ભાવ.
હવે મર. અલા મૂર્ખા ના થાપવરાય,
એટલે એના પરોણો હોય કે દાદા હોય એના ઘરનો આપણે કોઈ લેવા દેવાનું. હું તો કાયદેસર હમણાં ભમાયું.
ના ભમવરાય. મહેમાન છે, મહેમાન ભગવાન બરોબર કહેવાય.
મહેમાન તો એના ઘરે, આ તો મહેમાન નહીં કૂતરું હે,
ના કહેવાય મૂર્ખા, ના કહેવાય.
કૂતરો કૂતરો હે. આખો દાડી બે બે કર કર કરે આખો દાડી.
એ તો કરે.
આ પણ એને કૂતરા ખોટી એકણ વળી ચાલુ કરી નાખ્યું.
હવે મૂકું એમ કરશે આપણે આપણે બધા ભેગા થઈને એને ચોકમાં મૂકી આવો.
શું કરશે? ચોકમાં મિલતા પડશે, બીજું કોઈ નહીં વાંધો.
લે હેડો તો હેડો દયાભાઈ,
જોડો દલા ભાઈ હેડો.
હેડો
તમે આગળ રહો, અમે બે જણા પાછળ રહો.
હમ
હેડો,
એટલે હેડ જો ખાઈ હેડો
ઉપર તો નહીં આતો પાડા જેવો છે.
આછી ઘંટીનો લોટ ખાય છે કે
હેડો હવે. લે
ઓ મારો ઓળખ્યો કેટલો ભારો છે આ તો.
એટલે મફાઈ ઉયાવાળા તમે, હું આ ચડી દઉં. આ તો ભારો પાડા જેવો
તે પાડા જેવો હાથી જેવો. હાથી ખબર શું ખાય આર્યો?
હેડો લે આગળ આવો, ઉપાડો.
શિયાળ સુખા છે એના ઘરે.
શી ખબર ચી ઘંટીનો લોટ ખાય.
આ મારો બનાસકોઠો આ.